Paris ઓલિમ્પિકમાં ફરી એકવાર ભારતને મળ્યો છે મેડલ. કેવી રીતે, કોણે અપાવ્યો, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes Of India, મારું નામ છે ધીરાજ અને પેરિસ ઓલિમ્પિકમાં રેસલિંગમાં ભારતને વધુ એક મેડલ મળ્યો છે, બ્રોન્ઝ મેડલ. સત્તાવન કિલોગ્રામ કેટેગરીમાં ફ્રી સ્ટાઇલમાં aman sehrawat, એમણે આ મેડલ છે એ ભારતને અપાવ્યો છે અને એમનું પહેલું આ ઓલિમ્પિક હતું અને પહેલા ઓલિમ્પિકમાં જ મેડલ મેળવનાર એ પહેલા ભારતીય બની ગયા છે. અને એટલું જ નહીં, જે મુજબ એમનું પરફોર્મન્સ હતું, એટલે માત્ર એકવીસ વર્ષની ઉંમર અને એમનું બાળપણ છે એ થોડું વધારે સ્ટ્રગલવાળું હતું એવું કહી શકાય, કારણ કે નાની ઉંમરે જ એમના માતા પિતા છે એ એક્સપાયર થઈ ગયા હતા અને એમના માસી સાથે રહેતા હતા. એમના માસી એમને ભણાવ્યા ગણાવ્યા અને જે એમને રસ હતો એ કામમાં વધારે આગળ વધાર્યા, રેસલિંગ કરી. અને એવું જ નહીં પણ એમને તો જેમ વિરેન્દ્ર સહેવાગ છે ક્રિકેટમાં, એવી રીતે એમને રેસલિંગના સહેવાગ કહેવામાં આવે છે, લોકો એ નામથી પણ એમને ઓળખે છે. અને નાની ઉંમરે જે મુજબનું એમનું પ્રભુત્વ છે ગેમ પર અને હાલમાં જે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે, ફરી એકવાર ભારતના બધા જ લોકોનું માથું એમણે ગર્વથી ઊંચું કરી નાખ્યું છે. aman sehrawat છે એ નાની ઉંમરે જે મુજબની ફ્રી સ્ટાઇલ રેસલિંગમાં અત્યારે પરફોર્મ કરી રહ્યા છે, ચોક્કસથી આગળ જતા આ વ્યક્તિ જે છે ને એ ભારત માટે મેડલનો ઢગલો કરી દેશે એવું ચોક્કસથી કહી શકાય. અને આખા ભારત વતી બધા જ લોકોને કોંગ્રેચ્યુલેશન્સ અમન, તમે ફરી એકવાર દેશને જે આ ગર્વ અનુભવાય એ મોકો આપ્યો એના માટે. તમારું આના વિશે શું કહેવું છે? અને હા, કોમેન્ટમાં ચોક્કસથી તમે પણ તમારી શુભેચ્છાઓ છે એ પાઠવી શકો છો. Keep watching Vibes of India.